હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં મસ્ત ઠંડુ ઠંડુ પીવાની મજા આવે એવું સરસ મજાનું ટેસ્ટી પીના કોલાડા બનાવીશું. તો પીના કોલાડા બનાવવા માટે અહીંયા આપણે સરસ મજાનું ફ્રેશ તાજું પાઇનેપલ સમારીને રેડી કરી લીધેલું છે અને મસ્ત એવો ઠંડો ઠંડો આઈસ લીધેલો. એના પછી અહીંયા કોકોનટ મિલ્ક અને કોકોનટ ક્રીમ આપણે બેઉ લીધેલું છે. તો આ પીના કોલાડાની અંદર કોકોનટ મિલ્ક અને કોકોનટ ક્રીમ બેઉ યુઝ કરવામાં આવતું હોય છે, પણ તમારી પાસે અગર કોકોનટ ક્રીમ ના હોય ને તો કોકોનટ મિલ્કથી પણ તમે પીના કોલાડા બનાવી શકશો. તો આ બેઉ ટીનને આપણે પહેલાં કટ કરી લઈશું. તો તમને હું બતાવીશ કે કોકોનટ મિલ્ક અને કોકોનટ ક્રીમમાં કેટલો ફરક હોય છે. જેવી રીતના આપણું રેગ્યુલર દૂધ હોય અને મલાઈ હોય કેવો તેમાં ફરક હોય, એવો જ આ આ બેઉ વસ્તુમાં ફરક હોય છે. મતલબ કોકોનટ ક્રીમ હોય ને એકદમ ઘાટું મલાઈવાળું હોય અને કોકોનટ મિલ્ક જેવું મિલ્ક આવે એવું જ આવતું હોય છે. તો આપણે બેઉ ટીનને કટ કરી લીધેલા, તમે જોઈ શકો છો કોકોનટ ક્રીમ છે એકદમ ઘાટું માખણની જેવું છે, તમે જોઈ શકો છો. અને આ જે કોકોનટ મિલ્ક ઉપરથી બહુ ઘાટું દેખાશે, પણ મિક્સ કરીશું ને તો દૂધ જેવું જ થઈ જશે. તો હવે આપણે બેઉ પીના કોલાડામાં કોકોનટ ક્રીમ અને મિલ્ક બેઉ યુઝ કરીશું. તો પીના કોલાડા બનાવવા માટે સૌથી પહેલાં મિક્સરના કન્ટેનરમાં એક મોટું બાઉલ ભરીને બરફ નાખીશું, એક મોટું બાઉલ ભરીને આપણે પાઇનેપલ નાખીશું, સ્વાદ મુજબ શુગર નાખીશું. તો બ્રાઉન શુગર મેં એડ કરેલી, ચાર ચમચી કોકોનટ મિલ્ક નાખીશું અને ચાર ચમચી કોકોનટ ક્રીમ નાખીશું, બેઉ આપણે યુઝ કરી લઈશું.
La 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 la, oh.
તો અહીંયા ચાર ચમચી કોકોનટ મિલ્ક અને ચાર ચમચી કોકોનટ ક્રીમ આપણે એડ કરી દીધેલું. હવે મિક્સરની ઉપર ઢાંકણ બંધ કરીને એકદમ સ્મૂધ એવી પ્યુરી બનાવીને આપણે રેડી કરી લઈશું. તો ઉનાળાની ગરમીમાં મસ્ત ઠંડુ ઠંડુ પીવાની મજા આવે એવું આ પીના કોલાડા બનતું હોય છે. અને રિયલી જે પીના કોલાડા આપણે બનાવતા હોઈએ ને એમાં જે આપણે પાઇનેપલ નાખીએ ને એમનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. જો અગર તમારે પાઇનેપલની જગ્યાએ પાઇનેપલનું જ્યુસ કાઢીને નાખવું હોય ને તો પણ તમે નાખી શકો, અને જેટલું પતલું ઘાટું રાખવું હોય એ હિસાબથી તમે પીના કોલાડા બનાવી શકો. પતલું રાખવું હોય તો બરફ કે થોડુંક ઠંડુ પાણી તમારે વધારે નાખવાનું.
When I'm more, I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out. Get me out of now. To where we started out.
તો અહીંયા આપણું સરસ મજાનું ઘાટું અને ટેસ્ટી એવું પીના કોલાડા બની ગયું, જેને મેં થોડુંક ટેસ્ટ કર્યું હતું તો શુગર એવી કંઈ પણ વસ્તુ નાખવાની જરૂર નથી. પરફેક્ટ ટેસ્ટમાં આપણું પીના કોલાડા બન્યું હતું. તો હવે આપણે આ પીના કોલાડા ગ્લાસમાં સર્વ કરી લઈશું. તો સૌથી પહેલાં ગ્લાસમાં આપણે બરફના ટુકડા નાખીશું, એના પછી આપણે મસ્ત ઠંડુ ઠંડુ પીના કોલાડા સર્વ કરી લઈશું. તો આ પીના કોલાડા મેં થોડુંક ઘાટું રાખેલું છે, પણ જો તમારે પતલું રાખવું હોય ને તો આઈસ તમારે વધારે નાખવાનું. અને લાસ્ટમાં પાઇનેપલના નાના નાના ટુકડા પણ આપણે ગ્લાસમાં સર્વ કરી લઈશું, જે મોઢામાં પીવાની સાથે ટુકડા આવશે ને રિયલી પીવાની બહુ જ મજા આવશે. તો ઉનાળાની ગરમીમાં મસ્ત ઠંડુ અને ટેસ્ટી એવું આપણું પીના કોલાડા બની ગયું. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Empty hearts and neon lights, they're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna run off and fly. And I'll tell myself it's fine to be alone, just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out.